હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે અત્યારે આવી ગયા છે પાટણ અને હવે પાટણ અમે બે ત્રણ જગ્યાએ ફરવાના છે.
રાણકી વાવ.
તો અત્યારે એક્ઝેક્ટ અમે આવી ગયા છે રાણકી વાવ. તો આ જો આ બધા મિત્રો સાથે આવી ગયા છે. હેલો, બધા ગુજરાતી ગુજરાતીમાં જ વાત કરવાની, એકદમ દેશી ભાષા. લો, હવે અત્યારે પહેલાં નાસ્તો કરી લઈએ, બરોબર? નાસ્તો કરીને પછી રાણકી વાવ જોવા જઈએ છીએ.
પાટણ.
આવો આવો જોઈએ મને.
બગાડે કાકા, પેલા માં બગાડે બિચારા.
અરે મને આવડે એવું નહીં.
મીડિયમ
તીખી.
મીડિયમ એવું કે.
આવી ગયા છે અત્યારે રાણકી વાવ. હવે આ અંદર એન્ટર થઈએ છે. આ વિજય છે. દીના ટિકિટ લેવાની હશે કે? ચાલો, હવે એન્ટર થઈ ગયા છે. હવે અંદર કઈ રીતનું છે, ટિકિટ કેટલી છે, આપણે આગળ વાત કરીએ છીએ. આ અંદર પાર્કિંગ છે, અંદરનું પાર્કિંગ છે, બરોબર? અહીંયા તમે ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે, કોઈ પણ ગાડી અહીંયા લાઈન પાર્ક કરી શકો છો, બરોબર? અહીંયા ટિકિટ વાળી છે. હવે કેટલી છે ત્યાં જઈને આપણે જોઈએ છે. તો હવે ટિકિટ લઈ લઈએ છે. હું લઈ લઉં. કેટલા? 6 જણા ને? તો 6 જણાની ટિકિટ લેવાની છે. ચાલો, અંદર જઈને વાત કરીશું બાકીની.
ચાલુ રાખ, ચાલુ રાખ.
એ મોઈસા બતાવવાની વાત છે.
હવે આ ટિકિટ લઈ લીધી છે, 6 ટિકિટ લીધી છે. હવે નજીક દૂર રાણકી વાવ ને અહીંયા અંદર હવે એન્ટર થઈ ગયા છે ને અહીંની ટિકિટ તમને કહી દઉં તો 40 રૂપિયા છે, કંઈ વધારે ટિકિટ નથી. અને તમે જોઈ શકો છો અહીંયા બહુ મોટું ગાર્ડન છે. ત્યાંથી આપણે આ અંદર આવી ગયા છે. ત્યાં ગેટ છે અને અંદર આવતા જ આ અંદર તમે જોઈ શકો છો બહુ સુંદર એવું ગાર્ડન છે. અને ગાર્ડન જોતા એના સાથે એક આપણને જોવા મળે છે વાવ, જે રાણકી વાવ કહેવાય છે, કે બહુ જૂની છે, બહુ જૂના જમાનાની છે, કે આપણે એને એક્ઝેક્ટ તો ખ્યાલ નથી, એ હું અહીંયા મૂકી દઈશ એનો ફોટો અને એના જે જૂના ઇમેજ છે એ પણ મૂકી દઈશ. તો અત્યારે હાલમાં 2024ની અંદર આ પ્રમાણે રાણકી વાવ દેખાય છે. તો પહેલાં તો આ ના હોઈ શકે, અત્યારે કવર કરીને મૂકેલું છે, તમે જોઈ શકો સેફ્ટીનું.
2-3 કલાક બહુ એન્જોય કર્યો અને બહુ મસ્તી કરી, બધાને વીડિયો બનાવ્યા અને ફોટોગ્રાફી કરી. હવે અમે જઈએ છીએ અગાડી ડાયનાસોર પાર્ક, જે પાટણમાં જ છે, તો ત્યાં જવાનું છે અત્યારે.
બધી પોસ્ટો ડિલીટ મારું રૂમે જઈને આપી સવાય ભાઈ.
ઓ સંજય, તો હવે આ અમે જઈએ જ છે. આ દિનેશને, આ સંજયને, બ્રો પાછળ આ આશીષ છે. તો અમે બધા હવે જઈએ છીએ અગાડી ડાયનાસોર પાર્ક જવાનું છે, ત્યાંથી પછી અગાડી જવાનું છે સૂર્ય મંદિર, જે મોઢેરામાં છે, બરાબર. તો આ 2-3 જગ્યાએ હજી જવાનું બાકી છે. જસ્ટ અમે સવારથી આવ્યા હતા તો અહીંયા જ પૂરો ટાઈમ નીકાળી દીધો છે. ચાલો મળીએ અગાડી.